કઈ આવતા હાથમાં આવતું નહીં. તો મારે કરવું શું? મારે છે ને મોમાની જ વિધિ વાળવી પડશે, કારણ કે એક હાથમાં મુર્ગો આવતો નહીં, પૈસા નહીં, ખૂટી ગયા છે. મને મોમા જોડે જવા દે, મોમાની જાત પથ્થર ફારું. મોમા ચમ છે?
ઓ આવો આવો પણ આવો આવો, ઘણે દાડે ભૂલા પડ્યા ભાઈ.
હા ના બે આવું નહીં, ના પોણી નહીં પીવું, પીને જ આવ્યો.
બે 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 પાણી તો પી. બોલો.
શું કરો છો કો?
બસ આ માળા લઈને બેઠો છું. આ ટાઈમ હતો તે રોમનું નામ લઉં.
માળા લઈને બેઠા હોય એટલે મેં કીધું નવરો હતો તે મોમાની ખબર કાઢતો આવું,
હા, રોમ રોમ કરું. બરોબર, ભલે ભલે.
મોમાની ખબર કાઢતો આવું અને હાલ ચાલ પૂછતો આવું.
હમ ભલે, બોલો.
કેવું આમ શાંતિ તો છે ને?
શાંતિ છે ભાઈ, શાંતિ.
મારા ભજો છો
હવે માળા તો હવે માળા જ ભજવી પડે ને, હવે ઉંમર થઈ.
તે હવે આટલી ઉંમરે માળા જ ભજવી પડે ને, શું કરવાનું હે?
હા ખરું, રોમનું નામ.
એવું એમ?
હમ
તે મોમા એક વાત લઈને આવ્યો તું.
બોલ બોલ, લાભની હોય તો બોલજો હો.
અરે લાભ એટલે તમારા લાભે લાભ નકરા, તમને ખબર નહીં?
હમ શું વાત કરે? ના.
મારા ગામમાં છે ને હોના ચોદીના દાગીના હોય ને તો ધોડી ના પણ એવો ચકચકાટ એવું બગબગાટ કરીને આલે છે.
હા હા હા, ઓવે ઓવે, નવો લાવ્યો
નવો તો શું હોય, એના કરતા જોરદાર બનાવીને આલે છે.
એમ? હા, આનું કોઈ કરિયાલ છે?
આ દોરો આ તો બહુ જૂનો થઈ ગયો, તો આને નવો કરી આલે યાર, એટલે જબ્બર કરી આલે.
હા, અલે કરિયાલે પોચ તોલાનો છે પણ ભયા.
ભલે પાંચ તોલાનો રહ્યો પણ તમે આની જે કિંમત આવી છે ને ઓના કરતા જોર કિંમત આવશે.
હા હા, તો તારો વિશ્વાસ રાખું હું
અરે ભણા ઉપર વિશ્વાસ નહીં તમને?
પૂરો ગળા સુધી.
હું મોમા ઉપર કેટલો વિશ્વાસ રાખું?
ખરો ખરો. હો, મારો ભણો એટલે ના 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 ના.
માથા હાથ મેલું કેતા જ મેલી દઉં. હમ આ તો તમે આ દોરો દોરાવો તમારે,
તે આ તો ઘરનો માણસ છે એટલે શું હતું, હું તને આલું થોડો ધોઈ.
તમને વિશ્વાસ તો ને મારા ઉપર?
હા, પૂરે પૂરો પૂરે પૂરો.
તો તમારામાં માળા રે ને એ મૂકી દો ખીજામાં અને કાઢો દોરો,
હા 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 હા, ચમ હાલ હાલ.
કાઢો.
હરી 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 હરી.
તમારો આને તો હમણાં જબ્બર બનાવી દઉં.
અરે તું તો ચકાચક બરાબર, બધા આખું ગોમ જોવા આવે એવો.
અમારે હેડું હેડું પેરું પેરું તમારો થઈ ગયો હમણાં.
બસ બસ બસ.
કાઢો, હાચવીને કાઢજો.
હા હા,
પોચ તોલાનો છે ને
હવે પોતોલાને અને ધોરમણ તું હાલ દેજે.
દોરા મને હું આલી દઈ, અને તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
હા, નહીં ચાર લઈને આવીશ.
મને ટાઈમ મળે એટલે આ મમા ઉતાવળ ના કરતા.
ના, અરે ભાઈ વિશ્વાસ છે તારા ઉપર.
તમારે વિશ્વાસ છે ને
લે આ લે લે, વિશ્વાસ હોય તો કોઈ હાલે ના હાલે, કોઈ ના વિશ્વાસ હોય તો.
દોરો ને
હા, આમ જો આમ મોઢું દેખાય એવું બનાવરાજે
અરે હા, દોરો તો તમારો અમે જમા બન્યો.
એમ.
હવ, અને અમે ચકચકાટ થયું.
શું વાત છે! હા, અને પછી તું હાલવા આવી ત્યારે ધોવરામણ પૈસા હું હાલી દે, બરોબર?
કશો વાંધો નહીં, દોરા મળે મોમાના, મારા મોમાના પૈસા ના લેવા, આ દોરામણ તમારું આલી દે
ભાડા ઉધી હાલે તને. ના ના ના, તું આટલી મહેનત કરે છે એટલે હાલવા પડે, પૈસા તો હાલવા પડે.
તો તમારો દોરો દોડાઈ ગયો. આમાં હારે હારો અને ચોખ્ખે ચોખ્ખો અને આમ નવો નક્કોર.
સારું, બસ બસ, તો મારે એવો જ જોવે.
હા, અને આ દોરાનો માં ને બે ચાર દાડા રાહ જોજો બા, ફોન બોન ઠોકતા નહીં.
હા, એ હા હા હા, એક દાડો તું પહેરજે, પછી બે ચાર દાડા નહીં, પછી હાલજે મને.
આ તમારો દોરો અમે પાકો તાન હું જાઉં જાઉં એ હારતાન, ચિંતા ના કરતા તમારા.
એ ભલે ભલે ભલે, આવજો હો, આવજો. હા હા, ચિંતા ના કર તું તાર. એ સારું સારું સારું.
આ દોરો તમારો કમ્પ્લીટ.
એ હા, સારું સારું.
મોમાએ દોરો તો આલ્યો છે, પણ ખબર છે એનો હું એવું દશા આવશે દોરાની. મોમાન ફોફો પડવાનો છે અમે લેતા. આ ભોણાની ખબર જ નહીં એમને. આ મોમા આમાં ગમે તેમ લચ્છા ગઈ મારા હું. હા હેડો, તને હવે બીજો કોઈક મુર્ગો હોય ને એને પકડું. આ તો વેઢી વાળવી જ છે બધાની, એ બધાની વેઢી વાળું આજ. મારા દે લચ્છા ગઈ. ઓ
બોલો બોલો.
દાદાજી, કેવું છે?
બસ શાંતિ.
ચો તૈયારી કરી?
ગોમમાં જવાની.
ગોમમાં જાઉં?
ઓવ.
ગોમમાં જાઓ તો ભલે જાઓ, પણ મને એક ટેન્શન છે સારું યાર.
બોલો બોલો, હું ટેન્શન છે?
કહું તમને,
કો કો.
મને એવું ટેન્શન છે કે હમણાં ઘરમાં હપુચો રૂપિયો છે નહીં, બરાબર?
નહીં. હમ.
તો પૈસાની જરૂર મારા પડી છે, તો તમે હાલશો મને?
બોલો. હો હો.
કેટલા હાલશો?
બે બોલો તમે.
તમારા જોડે કેટલા પડ્યા?
પાંચ હજાર.
તો તમે જે હાલો હોય હાલો મને.
આ તો બે હજાર તમે રાખો, ત્રણ હજાર હું રાખું.
તો બે હજાર હાલો તો પણ ચાર દાડાના વાયદે હો, હાલ હું નહીં હાલું તમને.
હા,
હા હા, તો લાવો બે હજાર હેડો તાન કાઠા થઈને.
સારું સારું. પણ હાલવા પડશે ચાર દાડાના વાયદે.
ચાર દાડા નહીં, ઘાટ આવે તો બે દાડામાં તમારા ફાઈનલ.
હા, હાલ દેવા પડશે, નક પછી મારું નામ ડાયો છે, ભલ ભલા ગોડા કર્યા.
અરે વિશ્વાસ આવે તમને?
લો.
વિશ્વાસ આવે ને મારા ઉપર?
ઓવો, આવે જ ને વિશ્વાસ તો.
બરાબર? તો તમારા આજે બીજા ત્રીજા દાડા પૈસા ફાઈનલ, જોણે સમજો કે મળી ગયા.
હમ. સારું. હા, હાલ દેજો.
હા, સો ટકા તમારા પૈસા ફાઈનલ.
હા હા હા.
હા તો ચલો, અમને આ હાથમાં આજે હું અમને ચો ખબર છે કે આ બે હજાર એમને ચેટલામાં પડવાના છીએ. હે, અમે તું એ રો અમે મોમાં તો જ્યાં હેડો અમે તા નવા નવા વેઢી વાળું આ તો જ્યાં.
પૈસા નતા, પૈસા પૈસા શું કરવાનું? હે ડાયો મળ્યો કે હું આખા ગામમાં ડાયો. અલે આ એને વેઠી વાળી અને મોમા મોમા મારા ભજી <laughs> મારા ભજી, પણ મારા શું કરવાની? કોણ ભજતા રે? આ ભોણાની ચો ખબર છે એમને હે કે ભોણો શું કરશે? ડાયાની વેઠી વાળી, મોમાની વેઠી વાળી. રૂપિયા નતા તો કોક તો કરવું પડે ને. આ તો ભોણો કોનો? મોમાનો. હવે હોનીની જરૂર છે મને, હોની ભટકા એટલે વાની વેઠી વળે. હે હોનીની જરૂર છે. ઓ હોની ભારસિંગ,
હા કનુભાઈ, હા શાંતિ શાંતિ, બોલો બોલો.
શાંતિ છે ને?
તો ગયા
બસ આટલા સુધી જ તમારે જોડે જ હોતો તો તમને
હાલ જ અમદાવાદ જઈને આવ્યો છું.
એવું એમ.
હવે થોડી ખરીદી કરવા જતો.
હા, એટલે મારે છે ને એક વાત કહેવી હતી, બરાબર?
હા બોલો, હા બોલો ને.
એક દોરો લાવ્યો
હા
અને દોરો મારે વેચવો છે,
બરાબર,
બરાબર? અને દોરો છે પાંચ તોલાનો,
પોત તોલાનો દોરો છે.
મારો જ છે, પોતાનો જ, મારા બીજો કોઈનો સને ચોરી બોરીનો કોઈનો નહીં.
બરાબર, ચોરીનો નહીં નહીં ને?
ના, ચોરી બોરીનો કોઈ જ નહીં, મારો પોતાનો જ છે.
બરાબર
એટલે પાંચ તોલાનો છે, બતાવું તમને.
બરાબર છે. લા બતાવો.
જો
દોરો તો મારો તો પ્યોર હોનું છે. હા, પ્યોર ગોલ્ડ છે.
પ્યોર હોનું છે ને, તો કેટલા આવશે ઓના?
ઓના પૈસા તો છે ને,
હમ
ઓનું ગળે બળે બધી કાપવી પડે મારે.
ગળે કપાતા કેટલા આવશે?
ઓની ઘટ આવે ને, ઘટ ઘટય કપાય, ગળે કપાય.
હા, બરાબર બરાબર
તમને એકલા હોનાના પૈસા મળે.
બરાબર. તો કેટલા આવશે?
તમારા આના આવશે લાખ રૂપિયા આવે, લાખ આવે,
લાખ આવશે? તો વ્યાજબી કરો ને યાર.
નહીં થાય એવું.
મારી વાત સાંભળો, આ દોરો જ્યારે હું સોળાવા આવું ને એ દાડા હું બીજા વીસ હજાર રૂપિયા તમને આલે, મને એક લાખ ને વીસ હજાર રૂપિયા કરી આલો તો સૌથી સારું.
હમ બરાબર. પણ આ લાખ ઉપરનો દોરો નહીં તો તમને એક ના વી આલું છું.
હા, તમે આ ભોણા નહીં ઓળખતા?
ઓળખું ને યાર, તેચિંગના ભોળા છો તમે યાર, આખું ગોમ ઓળખે તમને.
હા, તેજસિંહ ને હું ભોણો, બરાબર?
બરાબર.
અને દોરો એવું લાગે તો મારા મોમાને પૂછી જોજો તમે કે ભોણો કેવો છે.
તમારા મોમાનો તો નહીં ને?
મોમાનો ના હોય, મારો પોતાની ખુદની કમાઈનો છે.
હા, તો એક ના એક લાખ રૂપિયા આવશે અને વીસ હજાર હું તમને બીજા આલું છું.
હા, બીજા આપો.
બરાબર, એ તમારે મને આલવાના રહેશે હો પાછા.
મળી ગયા, આઈ ગયા તમારા તારા.
બરાબર.
હમણાં સમજો કે ચાર અઠવાડિયામાં તમારા પૈસા આઈ ગયા.
તો પૈસા અઠવાડિયા ના આયા તો તેચિંગના ગાભા કાઢે હું,
અરે જવાનું તમારે તાર. આ ભોણો કનો, બરાબર?
કારણ કે હું તેચિંગના બોણા છો તમે.
તમારા રૂપિયા આવી ગયા અને દોરોય રાખો.
આ તો હોજે દુકાને આવીને લઈ જશો ને પૈસા?
ના ના, અત્યારે હાલો ને, મારે ઇમરજન્સી કોમ છે.
અત્યારે તો હોજે લઈ જશો હતું.
ના ના, અત્યારે આપો, કારણ કે મારા હવે ગામડે જવું છે.
હાલ જ ખરીદી કરીને આવ્યો છું. હલો હલો લો,
હોની તો આયા છે હાથમાં, પણ ખબર નહીં એમને. તો તમારા રૂપિયા કાઢો. મોમાં ભોણાનું હમણાં જો જે થાય હમણાં.
આ એક લાખ
આ એક લાખ રૂપિયા આલે, બરાબર.
હોનાના અને આ વીસ હજાર રૂપિયા હું તમને આલું ઉછીના.
આ ઉસીના, બરાબર.
હા, બરાબર છે ને?
Ready ready. હવે ન ગણવાના યાર, તમારા પર મને વિશ્વાસ છે, ગણવાય નહીં.
અઠવાડિયે અઠવાડિયામાં પૈસા પોખતા કરી દેજો, નકર તેચિંગના ગાભા કાઢ નાખે.
તમારા રૂપિયા આવી ગયા, એમને ભેગું થવાની જરૂર જ નહીં.
એવું છે ને?
હા બરાબર.
હા, તો બોલો.
ના આવું તો તમારા મોંમાં સીધ ના,
હા, તો ભાઈ મોમાની વેઠી વારે હું.
કશો વાંધો નહીં, મોમા જોડે પહોંચી જજો. હા તો જઈએ તાન.
લો, રામ રામ.
હા, રામ રામ.
હા, રામ.
હા, હોની તો મળ્યા, બરાબર. આવું રૂપિયા હવે ભોણો હાથમાં આવે ના આવે ને તો હા હોની લચ્છા ગયા. ત્રણ જવાનું તો વેઢી વારી. આ ભોણો ચેવો ચીટિંગ, પણ એમને ચો ખબર છે? હે હેડો, આપણે આપણું કરીએ.
લાય ભોણાને ફોન બોન તો કરું. મારે જો ચાર દાડાનો વાયદે દોરો લઈ ગયો પણ હજી આવ્યો નહીં, અઠવાડિયું થયું, ફોને લાગતો નહીં મારો. હારું, હવે આ ચો થયો હશે? હે ભગવાન, શું કરવું હવે? મારે તો પોચ તોલાનો દોરો હતો અને ચાર દાડાના વાયદે લઈ ગયો કે મોંમાં ધોરાઈને લાવું છું, પણ હજી વળ્યો નહીં.
આ મારો હારો ભણો પૈસા લઈ ગયો, પૈસાની જરૂર છે. ઘેર બધા પત્તર ખોડા, બે હજાર લઈ ગયો, ઘેરમાં જરૂર છે. રોજ બોલ બોલ કરે, ભણો આવતો નહીં, શું જતો રહ્યો શિખર.
ઓ ડેલાલ,
અલે ભારસિંહ બોલો.
કઈ બાજુ હેડ્યા?
તે ચિંગ તો
અને આ તેસિંગના તો હું એ જાઉં છું. એમને ભણો ને મારા જોડે એ દોરો આલીને પૈસા લઈ ગયો છે રૂપિયા બે લાખ રૂપિયા.
ઓ એટલા બધા લઈ ગયો.
એટલે આમ તો લઈ ગયો છે એકને વી, પણ કહેવાના બે.
હમ એ તો એ વ્યાજ ચડાવીને કહી દેવાનું.
હા, એકને વી લઈ ગયો ને કહેવાના બે, નકર આપણે તો શું લેવાનું?
હમ કશું ના મળે.
હેડો તો એમના જોડે.
હેડો.
બેહવું હોય બેજો.
હેરા.
આજ એમના કેસિંગ ના ગાભા કાઢ નાખવા પડશે.
હા, ભોણો નહીં દેખાતો ગુનો.
ઓહો, તે છે.
સિંહ.
ઓહો, આવો આવો ભારસિંહ, આવો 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 આવો
રામ રામ
રામ રામ
આવો, રામ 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 રામ, આવો ભાઈ, રામ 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 રામ, આવો આવો, બેહો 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 બેહો.
રામ રામ.
શું કોમ પડ્યું ભાઈ ભારસિંહભાઈ?
રામ રામ.
બેહો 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 બેહો. હા હા, ફોફડા ફોફડા ચમ છો આમ?
અલ્યા તો જો તમારો ભોણો.
ભોણો ચમ ભાઈ, ભોણાનું શું પડ્યું કોમ?
હમ ભોણાએ તમારી ચોટી મૂંડી નાખી.
એવું છે?
ઓહો, અઠવાડિયાનું કઈ ગયા તા, આ દસ દાડા ઉપર થઈ ગયું, પણ નહીં એનો હતો કે નહીં પતો કે ફોન તો લાગતો જ નહીં.
ઓહો, હા, ઓહો, વાહ,
સ્વિચ ઓફ કરીને બેસી ગયા છે.
હા. એટલે હવે ભારસિંહભાઈ,
હા,
હમ
હું એ ફોન લગાવું તો લાગતો નહીં, અને મારે તો યાર વટોલોનો દોરો છે કે મોમાં ધોરાઈને લાવું, ચાર દાડામાં તો હું પાછો આવું છું.
દોરો હ
આ તો અઠવાડિયા ઉપર થયું.
એવું થયું, બરાબર.
હા, અને આ ભાઈ ચમ આયા છે?
તમારો ભોણો મારા કંથી બે હજાર લઈ ગયો, ઘેર બધા પત્તર ખોડા વ્યાજવે લઈ ગયો.
શી સબૂત?
હા, તે સિંહ પૂછો.
એક લાખ ના વીસ હજાર રૂપિયા દોરા ઉપર લઈ ગયો. આ દોરો કોનો છે?
અરે હા, તો મારો છે.
હા,
હા,
હા, આના ઉપર એક લાખ ને વીસ લઈ ગયો છે. અત્યારે વ્યાજ સાથે બે લાખ ને વીસ હજાર રૂપિયા થયા.
મારો બેટો, મારો ભણો ભણો.
બે લાખ ને વીસ હજાર હાલો તો દોરો પાછો મળશે.
હા,
અને મારા ત્રણ હજાર હાલો, બે હજાર લઈ ગયા વ્યાજ, ત્રણ હજાર, એક હજાર વ્યાજ, ત્રણ હજાર હાલો.
બે હજાર રૂપિયા વ્યાજ એમનું, બે વીસ ઓના અને ત્રણ હજાર રૂપિયા આ ભાઈના.
ભલા આદમી સમજો, અને કોઈ સબૂતે નહીં તમારું, પણ ભલે આ દોરા ઉપર સબૂત છે.
લાવો ભાઈ.
આ દોરા સબૂત નહીં,
હવે હવે મારો છે, હું કોણની બૂટ પકડું? મારો દોરો તો મારો જ છે.
હમ
દુશ્મન ને હરે તમારો ભણો તો
ખરેખર મારું કરી ગયો ભાઈ, તમારું તો મારું કરી ગયો.
હા, મારું એ કરીને જતો રહ્યો.
હશે ભાઈ, હશે, તમારા મળી જશે,
તમારું તો કરે તો ચાલે.
હા,
તમને આલી દઉં, પણ આમ થોડુંક વ્યાજબી કરો.
એક વી હાલે છે ને મી, બરાબર, બે હાલ દો.
હા હા,
અને તમારી માળા તો જાય, આ ચોપડો હાથમાં લઈ લીધો, માળા તો મેલી.
માળા ભાઈ, હવે તમે આ બધી ફરિયાદો લઈને આવ્યા છો ને, મેલી દીધી ગોખલામાં હવે.
હમ બરાબર.
હા, ટૂંપો ખાવા દાડો આવ્યો મારે.
તમારો તમારો ભણો તો ચીટર ને હરે, એક નંબરનો ચીટર.
ખરું ભાઈ, ખરું, હવે શું કરું?
ચીટા તમે ભણો ઘર
આ બચારા આ બચારો ખેતરમાં
અલ્યા ભાઈ, હા, હાથ જોડું છું ભાઈ,
પૈસા ત્યાં લોન કરો, બોલો બીજું.
મજૂરી કરીને થાક્યો.
પૈસા આલો જલ્દી, ઘેર બધા બોલ બોલ કરે. હ
મળી જશે ભાઈ, મળી જશે, મળી જશે,
હા, જલ્દી પકાડો,
ચાણ આપશો?
મળી જશે
વાયદો કરશો કે અત્યારે હાલો?
વાયદો કરો, વાયદો કોતો બી આલો.
ભાઈ. ભારસિંહભાઈ ધીરજ રાખો.
ધીરજ ના રહી યાર, આ તો પૈસા ની મોટલ છે. મારો હોમાં અમદાવાદ ચૂકતો નહીં કરવાના પૈસા બધા.
કરવાના, હાલવાના કરવાના.
આમ હાલવા તો પડે જ ને. ત્યાર પછી
મને એવી થોડી ખબર હતી કે મારો ભોણો આવો ચીટર પાકશે.
આ તો દોરો છે, તમે મોને, નકર તમે ના મોનો તો અમારે તો શું
હા,
હમ
કરવાનું
સાચી વાત, આ વસ્તુ મારી જ છે.
અમે કોના કન જઈએ પછી?
એટલે ભાઈ શાંતિ રાખ, આલુ તને આલુ, પારસિંગભાઈને આલુ, બરોબર.
હા.
ભાઈ? આ મોમાં તો હારા છે, ચીટર પેલો હતો
હમ તો એને પકડીએ.
મારો ભોણો
અમનો ભોણો. એટલે ફોન તો વાગતો નહીં એનો.
બાપા, મારો ભોણો છે તો ફોન નહીં લાગતો, હું છેતરી ગયો છું ને.
અરે લો.
એ જે હાલે એ લઈ લો,
એક નંબરનો ચીટર પાક્યો. હા, તો
હા હા.
નકર મહી રહીશું.
હવે મલક ના મળે, મારે બુનને ના કહેવાય કે મારે બનેવીને ના કહેવાય કે આ ભોણીએ આવું કરી જો, મારી
હમ હા
કશો વાંધો નહીં ટેચિંગ, તમારે જે હાલવા હોય હાલો.
આબરૂ જાય. હા બોલો બોલો.
એક
સારું હાલો હો,
હા
લાખ વીસ હજાર લઈ ગયો છો, બરાબર?
ભલે ભલે, હા આ લીધું આ લીધું હો.
હા
હવે ફરીથી આવો સંગ મારા ભોણાનો ના કરતા ભાઈ.
હવે ના ચીટર છે, એક નંબરનો
હા, ના કરીએ.
ભાઈ તાર એક મિનિટ, તમારા આલુ ભાઈ, તારા કેટલા થયા?
ચીટર છે ચીટર. ત્રણ હજાર.
વ્યાજ સાથે આવી જશો બસ.
હા,
હા, અને હવેથી ધંધો કરતો નહીં.
ના કરું ના કરું.
ઓળખી છે ને મારા ભોણાને?
હા હા, ના આલું આમ હતો.
હવે ના હાલતો. હા
હાલતો નહીં કોઈ ના.
ના આલું.
જો ભાઈ, આ ત્રણ લો આવી ગયા હો.
ત્રણ હજાર બરોબર. આઈ ગયા.
અને હવે મળે તો એવો ધંધો કરતા.
હમ ના કરીએ ના કરીએ.
હા બસ. તમારા પારસિંગભાઈ
એક વી અને વ્યાજ સાથે બે.
જબરું બૂચ મોમાનું માર્યું મારા ભોણા તો.
અમારું તો બૂચ મારી ભોળા છે,
આમ મારી બૂન જોડી ના મંગાય કે મારા બનવી જોડી ના મંગાય.
તમારે તો કોઈના જોડે ના.
મારું તો યાર આ વસ્તુ મારી છે એટલે પછી હવે હાલવા તો પડશે.
હા,
કેટલા કીધા?
દોરો ના લેવો હોય તો એક વી હાલ દો.
ના, દોરો તો લેવો પડશે.
હા ને, તો બે ને વીસ હાલો.
દોરો તો એવો ને એવો છે ને, મારો બેટો શું કે ધોરાઈને લાવું મમ્મા, ચકાચક લાવું.
ધોવાની કોઈ જરૂર નહીં આની.
હમ
આ રૂપિયા પાંચ લાખ નો દોરો છે.
તમારા જોડે કેટલામાં ખરીદ્યો તો?
એક વીમાં
એક વીમાં. લો આ એક વી, અને બીજા ઉપર વ્યાજ કેટલું?
પચાસ હજાર.
પચાસ હજાર. ચાર ને પોચ, લો પચાસ પતિ. લાવ મારી વસ્તુ.
લો આ દોરો. અમે હવે રજા લઈએ,
રજા લઈએ જઈએ.
બરાબર?
ભલે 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 ભલે. હું તો છેતરાયો મારા ભોણાથી, પણ બીજા કોઈ છેતરાતા નહીં.
હા
મારો ભોણો ચીટિંગ છે.
ચીટર એક નંબર નો
હા એક નંબર.
હા
એ આવજો.
ભોળો.
રોમ રોમ
હા, રામ રામ.
હા.
રોમ રોમ હો, રોમ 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 રોમ. ભોણા મારા ત્રણ લાખ ઉપર જતો રહ્યો, પાંચ હજાર વધ્યા છે. ભોણાને આવાજ દો, ખબર પડે નહીં. હવે આવે કે ના આવે શું કરે ભોણાને? હવે તો માળા ભજુ રોમ નહીં. હવે આ ચોપડા બોપડા પેન્સિલ બધું મિલ દેવા દે, કોઈનું ચીટિંગ ના કરાય કોઈ નહીં. બસ ભગવાન માતાજી આલી દીધો અને હવે હરિનું નામ લઈ.